દેવભૂમિ ઉત્તરાખંડમાં સતત વરસાદના કારણે મુશ્કેલીઓ વધી રહી છે. વરસાદના કારણે પહાડો તૂટતા ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી રહી છે. એક જ અઠવાડિયામાં બસો પિસ્તાળીસ ભૂસ્ખલનની ઘટના સામે આવી હતી. છેલ્લા સાત દિવસથી ઉત્તરાખંડમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ચારધામ માર્ગ પર પહાડો તૂટવાની ઘટનામાં વધારો નોંધાયો છે. ચારધામ યાત્રિકોને સતર્ક રહેવાની સૂચના આપવામાં આવી રહી છે. ઉત્તરાખંડના પાંચ જિલ્લાઓમાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો અત્યાર સુધીમાં પૂર અને વરસાદના કારણે બાણું લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. તો વરસાદ આફત બનીને વરસી રહ્યો છે. ઉત્તરાખંડમાં યાત્રિકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. ભૂસ્ખલનના કારણે અને ભારે વરસાદના કારણે જે છે અનેક લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. અઠવાડિયામાં બસો પિસ્તાળીસ ભૂસ્ખલનની ઘટના સામે આવી હતી. દેવભૂમિ ઉત્તરાખંડની આ ઘટના છે. દેવભૂમિ ઉત્તરાખંડમાં સતત વરસાદે મુશ્કેલી વધારી છે. વરસાદના કારણે પહાડો તૂટતા ભૂસ્ખલનની ઘટનામાં વધારો થયો છે. આપ દ્રશ્યો જે જે રીતે જોઈ રહ્યા છો કે પહાડો જે છે તેમાં ભૂસ્ખલન થતા જે આ દ્રશ્યો સર્જાયા છે અને મોબાઈલ કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે. તો ભૂસ્ખલનની ઘટનામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે.